નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમારા ગેસ પટી ગયો છે, તે આજે હું ચૂલા ઉપર વધવાનું છે. તો મિત્રો જુઓ, ગેસના બાટલામાં ગેસ હવે પતી ગયો છે. આજે તો રવિવાર પડ્યો છે એટલે ભરાવાનો મેળ નહીં આવે, તો આજે ચૂલા ઉપર વધવું પડશે, થોડું કંટાળો પણ આવશે. તો મિત્રો, આ તપેલામાં ચણા પલાળેલા છે, એટલે આમ તો ગેસ ઉપર મૂકવાના હતા પણ બાટલો પતી ગયો. તો હવે ચૂલો હળગાવીને ચૂલા પર મૂકી દઈશું. ચૂલો હળગાયો નહીં એટલે ચૂલો હળગાવો તો કાઠો પડશે જ. હવે ચૂલો હળગાવી દઈશું, ચૂલો હળગાવીને ચણા મૂકી દઈશું. તો મિત્રો, આ છે મારો ચૂલો. તો ચૂલો હળગાવી દીધો છે. હવે મૂકી દઈશું એના ઉપર ચણા. ચણા બફાશે ત્યાં સુધી બીજું કામ કરી લઈશું. મિત્રો, ચણા પણ મૂકી દીધા. તો જુઓ, તો ચણા બફા મૂકી દીધા છે ચૂલા ઉપર. તો હવે બીજું કામ કરી લઈશું. તો હવે જોઈ લઈએ ચણા બફા મૂક્યા તે બફાણા છે કે નહીં. તો હવે ચણા જોઈ લઈશું. તો મિત્રો જુઓ, હું ચણા જોઈ લઈએ બફાણા છે કે નહીં. તો મિત્રો, ચણા બફાઈ ગયા છે. ચણા બફાઈ ગયા છે એટલે હું શાક બનાવી લઈશું. તો આજે બનાવી લઈશું ચણાનું શાક. તો મિત્રો, શાક વઘારી દીધું છે. શાક હવે બનીને તૈયાર થઈ જશે. આ બાજુ નક્ષ બાફેલા ચણા ખાવા બેઠા છે. તો મિત્રો, શાક અમારે બનીને તૈયાર થઈ ગયું છે. તો મારો વીડિયો પૂર્ણ કરું છું. તમને મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.